ડાંગ જિલ્લામાં આહવા ડેપોની GSRTCની આહવા સોનુનિયા એસટી બસ જીવતા બોમ્બ સમાન. આહવાથી સોનુનિયા જતી બસ ધુમખલ ગામ થઈને બ્રેકડાઉન, વારંવાર બ્રેકડાઉન થતા વિદ્યાર્થીઓ, મુસાફરો પરેશાન. એસટી અમારી સલામત સવારી સરકારના સૂત્રને આહવા એસટી ડેપોના મેનેજરે વારંવાર કલંકિત કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. બસનું સંચાલન અને મેન્ટેનન્સ બાબતે વારંવાર ઉઠી રહ્યા છે અનેકો સવાલ. થઈ રહી છે બસ બ્રેકડાઉન, પરંતુ અત્યાર સુધી કોઈપણ જાતની કાર્યવાહી કરી ન હોવાથી મેન્ટેનન્સ વગરની અને ખામીવાળી બસો ડાંગ જિલ્લાના રસ્તા ઉપર દોડી રહી છે. ઉલ્લેખનીય છે કે 24મી જૂન 2024 સવારમાં આહવાથી સોનુનિયા જવા નીકળેલી બસ GJ 18 Z 2840 Dhumkhal ગામનો ઘાટ ચડી શકી નથી અને બસની ખામીને કારણે બસ બ્રેકડાઉન થઈ હોવાનું બસના ચાલક પાસેથી જાણવા મળ્યું હતું. ખરાબ અને ગુણવત્તા વગરની બસો ડાંગ જિલ્લામાં દોડી રહી છે અને જવાબદાર અધિકારીઓ બસની ગુણવત્તા ચકાસણી કર્યા વગર જ બસો દોડાવી રહ્યા છે કે શું, તેવા સવાલો ઉઠવા પામ્યા છે. મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? આહવા સોનુનિયા એસટી બસ જીવતા બોમ્બ સમાન બની ગઈ હોવાનું મુસાફરી કરતા મુસાફરો અને વિદ્યાર્થીઓ પાસેથી જાણવા મળ્યું છે કે બસ રસ્તામાં બગડી જાય, બસમાંથી મુસાફરોને ઉતારી દેવામાં આવે ત્યારે એસટી બસ ટેકરો કે ઘાટ ચડાવવામાં આવે છે તો બસનું મેન્ટેનન્સ કેમ કરવામાં આવતું નથી? ખરાબ ખામીવાળી બસો કેમ રસ્તા ઉપર અધિકારીઓ દોડાવી રહ્યા છે? ગરીબ મુસાફરો બસમાં ભાડું પોસાય માટે જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. શું ગરીબ મુસાફરો મુસાફરી કરતા હોય તો સારી અને ભૌતિક સુવિધાવાળી બસમાં બેસવાનો અધિકાર નથી? valsad ડિવિઝનમાં સંચાલિત આહવા બસ ડેપોની બસો બ્રેકડાઉન થવાનો સિલસિલો ક્યારે બંધ થશે તેની વાટ આતુરતાથી ડાંગ જિલ્લાના મુસાફરો અને વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.